હે મારી ગુરુમાં, તમને એક મારો પ્રશ્ન છે કે માં, ઘરમાં કોઈ આત્મહત્યા કરી હોય તો એ ઘર રખાય ખરું? અને રાખી લીધું હોય તો મારી એનું સમાધાન શું? એ મારો પ્રશ્ન છે મારી માં. ઘરમાં કોઈ આત્મહત્યા કરી હોય તો એ ઘર રખાય ખરું મારી? અને રાખી લીધું હોય તો એનું સમાધાનનું નિરાકરણ શું માં? પરમ પૂજ્ય શ્રી અમૃત બાપાની મસાની મેલડી માતનો જય, મારી ગુરુ માતનો જય. હે મારી ગુરુમાં, તમને એક મારો પ્રશ્ન છે કે માં, ઘરમાં કોઈ આત્મહત્યા કરી હોય તો એ ઘર રખાય ખરું? અને રાખી લીધું હોય તો મારી એનું સમાધાન શું? એ મારો પ્રશ્ન છે મારી માં. ઘરમાં કોઈ આત્મહત્યા કરી હોય તો એ ઘર રખાય ખરું મારી? અને રાખી લીધું હોય તો એનું સમાધાનનું નિરાકરણ શું માં?
ઘરમાં કોઈ આત્મહત્યા કરી હોય ને એવું ઘર તમે ખરીદો.
હા.
એ ઘર તમે ખરીદો.
હા મારી.
પહેલાં વિચારજો કે આત્મહત્યા અને હત્યાના મૃત્યુ ત્રણ પાસા અલગ અલગ.
હા માં.
મૃત્યુ એટલે કુદરતી.
હા માં.
મૃત્યુ જો આવતી હોય કુદરતીથી તો એ ભગવાનના ઘેર, એટલે નિમિત્ત.
હા. હા માં.
આત્મહત્યા કે જીવનથી કદાચ હારી ગયો હોય અને નિરાશા થતી હોય, કોઈ પણ કારણસર જીવનમાં જીવવું નથી એવું કહીને એવું સમજીને કદાચ આત્મહત્યા કરી દે, આત્મહત્યા કરી દે તો એ ખરેખર કાયાની હત્યા થાય છે અને આત્મા ફરતી થાય. બીજું ત્રીજા નંબરે કે હત્યા, જે ઘરમાં હત્યા કરવામાં આવ્યું હોય જેની એની આત્મા ત્યાંની ત્યાં જ ફરશે અને દરેકના પોતાના દુશ્મન શું દરેકના પોતાના દુશ્મન સમજશે. અને તમે કદાચ ઘર લેતા હોય અને ઘર લીધું અને ઘર લીધા પછી તમને જાણવામાં મળ્યું કે આ ઘરની અંદર કોકે આત્મહત્યા કરી છે અને આ ઘર અમે લીધું છે,
હા માં.
તો તમે તો પૈસેથી લીધું ને, તમે તો ખરીદ્યું.
હા માં. હા માં.
તમે કોઈનું પડાઈ લીધું નથી, તમે જૂઠ બી લીધું નથી, તમે પૈસાથી લીધું.
હા માં.
શેનાથી?
પૈસાથી.
તમે તો પૈસાથી લીધું, પણ એ ઘરમાં 10 વર્ષ પહેલાં કે 25 વર્ષ પહેલાં કોકે આત્મહત્યા કરી હોય તો એ આત્મા એવું વિચારશે ને એવું ચાલશે કે આ ઘર મારું છે.
હા માં. હા માં.
એ આત્મા એવું વિચારશે કે આ મારું ઘર છે, મારું. એટલે જે પરિવાર હોય, જે પરિવારના સભ્ય આત્મહત્યા કરી હોય, એ પરિવાર તો જતું, એ પરિવાર ઘર વેચીને જતું રહે, પણ એ આત્મા ત્યાંની ત્યાં જ ઊભી હોય.
હા માં.
કારણ કે તમે પૈસા જેના આપ્યા એ પરિવારના આલ્યા છે, આત્માના નથી આલ્યા. એટલે એ આત્મા ત્યાંની ત્યાં જ ઊભી હોય એ જ ઘરમાં. કારણ કે તમે ખરીદો ને તમે રહેવા જાઓ એટલે એ એવું કે મારું છે ને તમે કહો મારું છે. કદાચ એ આત્મા જેને આત્મહત્યા કરી હોય અને એનું પરિવાર એ ઘર વેચીને કદાચ કોઈ બીજી જગ્યાએ ગયું હોય, તો એ આત્માને એવું લાગે કે મારા પરિવાર સાથે મારે રહેવું છે, તો એ ઘર મૂકી દે છે. આમ જોવા જાય તો તમે તો નિર્દોષ અને ગુના વગરના છો અને તમે કોઈનું ખોટું કર્યું નથી, કોઈનું લઈ લીધું નથી, એટલે તમે ઘર ખરીદી શકો છો, એમાં કોઈ શંકાનું સ્થાન નથી. પણ કદાચ ત્યાં જે વસવાટ કરનારી, જે વર્ષોથી જે રહેતો હોય મનુષ્ય કે સ્ત્રી કે પુરુષ, એને આત્મહત્યા કરી છે તો એનો જીવ એ ઘરમાં જ ફરતો રહેશે. કદાચ એ આત્મા કદાચ તમારા ઉપર કૃપા વરસાઈ દે, કદાચ રાજી થઈ જાય, એને લાગે કે સારા છે, કશું કરે એવા નથી, સારા માણસો છે, તો પાછું તમને સુખી કરે. અને એને એવું લાગે ને કે રહેવા દેવું નથી, તો પાછી તમને પરેશાન કરે.
હા માં.
આજે એવા કેટલા ઘરો પડ્યા છે જે બંધ પડ્યા છે, અને એવું કહેવાય કે ત્યાં લોકોએ આત્મહત્યા કરી કારણ કે એ જીવ છે રહેવા દેતું નથી. તમે એ ઘરમાં રહેવા જાઓ એટલે દીવાબત્તી કરો, તમારી માતાજીનો દીવો કરો, તમારા પૂર્વજનો દીવો કરો, એટલે એના ગમે નહીં.
હા માં.
એને નથી ખબર, જેને આત્મહત્યા કરી એને ખબર નથી કે તમે પૈસેથી ખરીદ્યું છે, એને એવું છે કે આ ઘર મારું છે. પણ કદાચ જે પરિવારે ઘર વેચ્યું હોય ને તો એ પરિવારે એવું વિચાર કરવો જોઈએ કે મારા દીકરી કે દીકરો વહુ આ ઘરની અંદર આત્મહત્યા કરી હતી અને હવે કદાચ અમે આ ઘર વેચીએ છીએ, તો એ ઘરમાં એ પ્રાર્થના કરવી પડે કે તમે રાજી રહેજો અને તમે અમારી સાથે ચાલો. ખરેખરમાં આજે ઘણા લોકો એવી ભૂલો કરતા હોય છે અને ભૂલ થાય છે જ કે ઘરમાં કંઈક વસ્તુ દેખાય છે, ઘર લીધા પછી તો કોઈક દેવી, કોઈક ભક્ત, કોઈક માતાજી સમજી લે છે, પણ ખરેખર તમે જે ઘર લીધું ને ઘરની અંદર દેખાડો દે એટલે તમારે સમજી લેવું કે અહીંયા કોઈક આત્માનો વાસ છે. એ આત્મા તમને જગાડે છે કે અહીંયા હું છું, એટલે કંઈક નવું કરતા નહીં. તમે લીધું, સાચી રીતે લીધું, તમે પૈસેથી લીધું, ખરીદ્યું, તમારો હક અને અધિકાર છે. પણ મકાન લેતા પહેલાં તમે 100 વખત વિચાર કરજો, જૂનું લેતા વખતે કે કંઈક બનાવ બન્યો છે કે નહીં. કારણ કે એ તો આત્મા એ માણસ મરી ગયો, એ સ્ત્રી મરી ગઈ, એના પરિવારને ખબર નથી કે આત્મા ફરસ. એ અનુભૂતિ કોને કરાવશે? તમને કરાવશે, તમને જ કરાવશે ને, કારણ કે તમે રહેવા ગયા. પણ કદાચ એ આત્મા પવિત્ર છે, પણ કદાચ એના લેખ લખ્યો છે એટલે એ મૃત્યુને પામી ગઈ. તો ખરેખર જોવા જાય તો એ આત્મા એના પરિવાર સાથે જવું જોઈએ, એ ઘરમાં રહેવું ના જોઈએ. પણ એને એવું લાગે છે કે ઘર મારું છે એટલે હું અહીંયા રહીશ. એ કોઈને પરેશાન કરતું, એ આત્મા પરેશાન કરે નહીં, હેરાન કરે નહીં. પણ કદાચ એને આત્મહત્યા કરી હોય ખરેખરમાં તો એ પરેશાન કરે નહીં, પણ કોકે કદાચ હત્યા કરી હોય તો એ જરૂરથી તમને દુખી કર કર ને કર. કારણ કે એ તો એવું જ સમજશે કે તમે હતા, તમે જતા ને તમે કર્યું છે, એટલે તમને દુઃખ આલશે. જો જેના પરિવારની અંદર જે કોઈ માણસે આત્મહત્યા કરી હોય, એટલે આત્મહત્યા એટલે કાયા, આ શરીરની હત્યા, જીવની હત્યા નહીં. જીવ તો ફરે છે બધે અને ફરતો રહે છે. તમારે એવા ભાવથી અને એવી રીતે લેવું અને એવી રીતે રહેવું કે કશું જ નથી, અહીંયા કોઈ આત્મહત્યા કરી નથી, એવી રીતે તમારે રહેવાનું. બાકી તમે વિચારશો કે અહીંયા આત્મહત્યા કરી હતી તો કે રહેવાય કે નહીં? તમે જેવા વિચાર કરશો એવી પાછી વસ્તુ હામાં આવશે. પણ તમે વિચાર કરો નહીં અને તમે ખરેખર સાચા છો કે તમે પૈસેથી લીધું છે ઘર, તો તમને શું કરવા હેરાન કરવા આવે? એના પરિવારની વસ્તી પાસે ના જાય. પણ એનો જીવ એ ઘરમાં છે એટલે ઘરમાં છે.
હા માં.
એનો જીવ એના પરિવાર કે વસ્તીમાં નથી, એનો જીવ ખરેખર એ ઘરમાં છે એટલે ઘરમાં ફરે છે. લેવાય ખરેખરમાં તો લેવું જોઈએ, કશું એમાં વાંધો નથી, તમે પૈસેથી લો છો. પણ તમને એવો અણસાર થાય અને તમને એવો આભાસ થાય કે ખરેખર કંઈક છે, તો તમારી માતાજીના જે કોઈ દીવા કરતા હોય ને એના પ્રાર્થના કરજો કે માં, આ ઘરની અંદર જે કોઈ આત્મા હોય, અગવતું ગયું હોય અને જેને પોતાનો જીવ આ ઘરમાં હોમી દીધો હોય, તો હે માં, એને મોક્ષની પ્રાપ્તિ કરાવજે, માં એને સતગતિ પામજે.
મા. હા મા.
તો એ જેને આત્મહત્યા કરી છે ને એ વિચાર કરશે કે મારા માટે સારું વિચાર્યું આને, એની માતાજીને કીધું, એને એની ભગવતીને કીધું.
મા.
એટલે એ તમને દુઃખી કરતા, તમે દુઃખી ક્યારે થાવ કે તમે એના માટે બહારથી માણસ બોલાવીને એનું વાયણ કરાવો, ઘરમાં ખિલ્લા મરાવો, તમે ચોકીઓ મરાવો, એટલે કાયું થાય. એટલે પછી શું થાય? દુઃખી. તમે દુઃખી, દુઃખી તમે દુઃખી થાવ. પણ તમે એવી પ્રાર્થના કરજો કે જે કોઈ ઘર લેતા હોય ને અને ખબર ના હોય ને તો એ પ્રાર્થના કરાય. કુળદેવીનો દીવો કરી કે હે માં, તારો દીવો કર્યો છે, આ ઘરમાં જીવતું કે મરેલું જે કોઈ હોય ને એના મોક્ષની પ્રાપ્તિ અલાવજે માં, તો સદગતિ પામ. તમને ખબર નથી કે તમે જ્યાં ઊભા છો એ જગ્યા ઉપર કેટલા મૃત્યુ પામે છે, અહીં કેટલી આત્મા ફરે છે, એ આત્માનો મોક્ષ કેવી રીતે મળશે? એ તો તમારા સગા નથી કે તમે એને હરાવા જાઓ કે એનું તર્પણ વિધિ કરાવો કે એનો મોક્ષ અપાવો, એ તો તમારા સગા છે નહીં. પણ માં છે ને, એટલે માં દરેક રસ્તો કાઢી આપો, માં દરેકનું કલ્યાણ કરે ને. ભગવતી આદ્યા શક્તિ છે ને એ તો મોક્ષનો દ્વાર છે. જ્યારે જ્યારે તમે દીવો કરો ને ત્યારે કોકનું સારું થાય ને એવી માંગણીઓ મૂકજો. દરેક જીવનું માં કલ્યાણ કરજે, માં હવનું ભલું કરજે, માં અમે નવું લીધું છે તું વાસ કરજે. અને જ્યાં તમારી કુળદેવીનો દીવો તમે કર્યો હશે ને ત્યાં તો એ આત્માએ પગે લાગવા આવશે.
હા મા. હા.
તમારી ભૂલ ક્યાં થાય કે તમે ખોટા વહેમમાં, ખોટા કોકની વાતોમાં આવીને પછી બહારથી માણસો બોલાવો ને, એમાં બે વાતનું દુઃખ આવે. એક તો પેલી તમારી કુળદેવી નારાજ થાય, ઉપરથી પેલી વસ્તુ તમને હેરાન કરે. એના કરતાં તમારી કુળદેવીને એટલું જ પ્રાર્થના કરજો કે માં, અમને ખબર છે, અમને જાણકારી છે, અમે સાંભળ્યું છે કે આ ઘરની અંદર કોકે આત્મહત્યા કરી છે, તો હે માં એનું કલ્યાણ કરજે, મોક્ષના દ્વારમાં માં મોકલીને એને હારો જન્મ ભગવાન પાસે અપાવજે.
મા.
મોટામાં મોટી ભૂલ ક્યાં થાય માણસોની કે પહેલાં ખબર પડી જાય કે આ ઘરમાં કોકે આત્મહત્યા કરી છે, એટલે પછી નાનું મોટું દુઃખ આવે ને એટલે પછી જોવડાવવા જાય, જોવડાવવા જાય એટલે હામાંથી જ કહી દે, હા અમારા ઘરમાં એક પહેલાં રહેતા હતા એમના દીકરાએ આત્મહત્યા કરી છે, તો કે નડે છે. હવે એ તમને શું કરવા નડે?
તમે તો એનું લઈ લીધું નથી, પડાઈ લીધું નથી, એ નથી નડતું. એને તમારા દ્વારા ભગવાનના ઘેર જવું છે. કોણ મોકલશે? તમે ભગવાનને પ્રાર્થના કરીને. અને તમને એમ કહું છું કે તમે આ દરેક અલગ અલગ સમાજના માણસો હોય ને, અલગ અલગ સમાજના માણસો હોય, તમે વિચાર કરો કે અમુક જ માણસોમાં તર્પણ વિધિ થાય છે. તર્પણ વિધિ થાય છે ને, મુસલમાનમાં થાય છે, હે? તો એમને ભગવાન નહીં હોય, એમને માતાજી નહીં હોય, એમને ઈશ્વર નહીં હોય, એમને મુક્તિ નહીં મળતી હોય? શું તમે તર્પણ વિધિ કરાવો તો તમારા દાદા સદબુદ્ધિ પામે છે અને ભગવાનના ઘેર જાય છે? એમને શું થતું હશે? ભગવાન બધાનો એક છે, પણ તમે અલગ કર્યા. માતાજી તો એક જ છે, પણ તમે એમ કહો છો કે આ માતાજી આ હારા છે ને આ માતાજી હારા છે, આ માતાજી જબરા છે, આ માતાજી હારા કામ કરે છે. એ તમે વિખવાદ કર્યા, તમે માતાજીઓને નાના મોટા બનાવ્યા. તમે કોઈક માતાજીને મોટા બનાવે એટલે કોઈક માતાજીની ઇજ્જત ઘટી જાય, આબરૂ ઘટી જાય, એટલે તમને દુઃખ આવે. આ તો કુળદેવી ખોડિયાલ હોય ને તો કે મારી મેલડી જબરી છે. લે, ખોડિયાલ જબરી નહીં, બધી જબરી જ છે. તમારી ભક્તિ જેટલી જબરી હશે ને એટલા તમે જેટલી તમારી ભક્તિ જબરી હશે એટલા તમે સુખી થશો, તમારી માતા તમારી રાજી રહેશે. હવે ભક્તિ તો કરવી નથી, ભુવાન બોલાવીને વાયણ કરાવું, ખિલ્લા મરાવા, ચોકીઓ મરાવીશ, પછી કે પેલું મરેલું નડે છે ને, અલા તમે જીવતા નડો છો એ કોણ? મર્યા પછી હું કોઈ નડવાનું છે? પણ કદાચ હોય મગજમાં હોય કે આત્મહત્યા કરી છે તો કે મકાન લેવાય કે ના લેવાય. અલા તમે લઈ લો ને, માતાને દીવો કુળદેવીને પ્રાર્થના કરો કે એને ભગવાનના દ્વાર મળે, એને મોક્ષ મળે, એવું તમારી કુળદેવીને પ્રાર્થના કરો. અને તમારા ને એના કંઈક લેખ હશે ને તારે તમે આવા મકાન ભેગા થશો. માનો કે તમારે મકાન લેવું એ આત્માને ભગવાનના ઘેર જવું છે, પણ કેવી રીતે? કે તમારા ઘર ખરીદવું, તમારા ઘરની અંદર જવું, તમારા માતાજીનું મંદિર લઈ જવું, તમારી કુળદેવીનો દીવો કરવો. અને જ્યારે તમે તમારી કુળદેવીનો દીવો કરતા હોય ને ત્યારે આત્મા કુળદેવીને જોતી હોય. પણ તમે એવું કહો કે માં હવનું કલ્યાણ કરજે, અને અમે સાંભળ્યું છે કે કોઈ કે આત્મહત્યા કરી છે તો માં એને મોક્ષ અપાવજે, તો એ કુળદેવીને પ્રાર્થના કરે. જે આત્મા હોય એ કુળદેવીને પ્રાર્થના કરશે તમારી કુળદેવીને કે માં મને કંઈક સારું માર્ગ આલે. એટલે માતા કહેશે કે સારું જા, તને આશીર્વાદ આપું છું, આવતો જન્મ તારો આવો થશે કે. પણ પાછળ પડી ગયા છે, ભૂત નડે છે, ચુડેલ નડે છે, પછી કે હનુમાન નડે છે. એટલે કશું નડતું નથી. પરમાત્માએ ભગવાન માતાજીને જેટલા ધરતી ઉપર મોકલ્યા ને એ શેના માટે મોકલ્યા હશે? મનુષ્યનું કલ્યાણ કરવા માટે. નકર તમે વિચાર કરો કે માતાજી બધાને દુઃખ આલતા હોય તો ભગવાન માતાજીને મોકલે ખરી? તું તો દુઃખ આલે છે ધરતી ઉપર જઈને, એટલે માતાજી દુઃખ નથી આલતા. પણ તમે જે ગુનાને ભૂલ કરી હોય ને એના કારણે તમે દુઃખી થાવ અને દોષ આપો છો તમારા માતાજીને.
તમે વિચાર કર્યું કે અમારે ત્યાં ખોટું થયું તેનું પરિણામ શું આવશે? એનું પરિણામ દુઃખ આવશે. પણ તમે શું કરો છો? સીધું માતા ઉપર જાઓ છો. હા, મારા માતાએ કર્યું, અમારા માતાજીનું દુઃખ છે. દેવગતિની સમજણ નથી ને એટલા જે વધારે દુઃખી થયા અને ખરેખર તમને ભટકાઈ દીધા. લોકોએ તમને ભટકાઈ દીધા ને એવું કીધું તમારા ઘરમાં આત્મહત્યા કરી છે ને એ તમને દુઃખી કરે. શું કે તમારા ઘરમાં જે ઘર તમે ખરીદ્યું એની અંદર એક માણસે આત્મહત્યા કરી. તમે જે ઘર ખરીદ્યું છે એની અંદર એક છોકરી કે એક બેન કે એક દીકરી, એક સ્ત્રીએ આત્મહત્યા કરી છે. એટલે તમને મગજમાં બેહાડી દે, મગજમાં બેહાડી દે એટલે પછી તમારે કોઈ પણ નાનો મોટું કંઈક બન્યું હોય ને એટલે તમે ભૂવા પાય દોડો. પછી ભૂવા પાય જઈને હામાં ને હામાં તમે કહેવાનું, હા અમારા ઘરમાં આવું થયું છે કે પહેલાં રહેતા હતા ને એમનો છોકરો મરી ગયો કે. એટલે પછી એ શું કે લાવ 11,000 લઈ જાઉં, બોલો. પછી ઘરે આવે, ઘરે આવે એટલે તમારી માતાએ જોતી હોય ને પેલી આત્માએ જોતી હોય, પેલો મરેલો જોતો હોય, પેલી બઈ જોતી હોય. પછી ભૂવા આવે ને બધું વાળીને જાય એટલે તમારી માતાને લઈ જાય. એટલે માતા તમારી જાય અને પેલી આત્માએ તમને દુઃખી કરે. પછી દુઃખ વધતું જ જાય, વધતું જ જાય, વધતું જ જાય, એનો શેડો આવતો. પણ તમે એવી પ્રાર્થના કરો ને, હું એમ કહું છું કે જેને જેને આત્મહત્યા કરી હોય ને મારો મહાદેવ એને મોક્ષ લાવી દે. જીવતા જીવ પાણી નથી પાઈ શકતા, મર્યા પછી શું તર્પણ વિધિ કરો છો? હે, પછી કે પાણી પીવા આયા નહીં. અરે જીવતા તે સારું ખવડાવ્યું હોત તો પાણી પીવા ના આવે. તે જીવતા જીવ રોવે છે, જ્યારે પાણી પીવડાવવાનું થાય તારે આત્મા આવે છે, રોતી આવે, જો આવે ને રોતી તો કે મારો ભાઈ છે, મારી બેન છે. અલા કોઈ નથી, મર્યા પછી કોઈ કોઈનું નથી. આ તમે પકડી રાખ્યું છે. પણ હું એવું કહું છું કે છૂટું મૂકી દો, મારો પરમાત્માએ મોકલ્યા છે ખાલી હાથે ને ખાલી હાથે જ જવાનું છે, કોઈ સુવિધા નથી, કશું લઈ જવાનું નથી.
આમાં.
તો તમે પ્રાર્થના કરો ને કે બને એટલું તમારાથી કોકનું સારું થાય, બને ત્યાં સુધી તમારા બે શબ્દોથી કોકનું જીવન પરિવર્તન થાય.
આમાં.
હે, અને કોઈ ખોટા વિચાર લાવશો નહીં, ખોટું બોલશો નહીં.
આમાં.
તમે જેટલું ખોટું બોલશો ને એટલા દુઃખી થશો.
આમાં.
પછી એક કર્મ બંધણું થઈ જશે, કર્મ બંધન થઈ જશે, પછી તમે ક્યાંય છૂટશો? એ કર્મ તો તમારે ભોગવવા પડશે ને.
આમાં.
કોઈ કોઈને નડતું માણસને ના કર્મ નડે છે ને, માણસ એવું કોઈ દાડો કીધું નથી.
નથી.
માણસ જોવડાવવા જાય એટલે એમ કે એમને માતા નડે છે, અમને પૂર્વજ નડે છે, અમને આત્મા નડે છે, અમને ચૂડેલ નડે છે, અમને જોગણી નડે છે. આજ સુધી કોઈ કીધું નથી કે માં અમારા કર્મ અમને નડે છે.
આમાં.
કોઈ જગ્યાએ સાંભળ્યું? એ 550 માણસ આવીને ગયા ને પણ કોઈએ કીધું નહીં કે માં મેં આવું કર્મ કર્યું હતું ને એટલે મને દુઃખ છે, પણ માં મને છોડાવી દે આમાંથી તો હું છોડાવું.
આમાં.
કોઈએ કીધું મને કે મારા કર્મ નડે છે? કોઈ કીધું નથી ને કોઈ કહેશે નહીં. બધા માતા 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 માતા.
એટલે ગભરાવાની જરૂર નથી. તમે કોઈનું ખોટું કર્યું નથી એટલે તમારું ખોટું થવાનું નથી. તમે માનો છો ને?
હા.
અને તમે કોઈનું ખોટું કર્યું હશે તો તમે દુનિયાના પાતાળમાં જશો ને તોય ભગવાન તમને ખોટું કરાવશે, કરાવશે ને તમારી જોડે કરાવશે.
હા માં.
એટલે સત્યની સાથે ચાલવાનું.
હા માં.
ભલે ગમે તેટલું જૂઠ આગળ જતું હોય અને પ્રકાશ હોય જૂઠનો, પણ એક દાડે પાછા અંધારામાં હમાઈ જવું પડે એના.
હા માં. હા માં.
કારણ કે સત્ય એટલે સત્ય, સત્યની જે થાય ને સત્યની જય જયકાર થાય ને સત્ય આગળ છે. એટલે જુઠ્ઠું જેટલું બોલશો ને, જુઠ્ઠું જેટલું બોલતા જશો ને, એક જુઠ્ઠું બોલશો ને પછી એને જુઠ્ઠાને એ જુઠ્ઠો શબ્દ ઢાંકવા માટે તમારે બીજો શબ્દ જુઠ્ઠો બોલવો પડશે.
હા માં.
પછી ઢગલા થતા જશે ને ઢગલા, પછી વિચાર થાય કે ક્યાં વાપરવા, આ ઢગલો ક્યાં વાપરવો, પછી ભોગવવાનું.
હા માં.
પછી તમે માતાઓના ગળે પડો છો. પણ સીધે સીધી ભક્તિ કરો, સાદી એ સાદી ભક્તિ કરો. તમે સાદું જીવન જીવો, સારું જીવન જીવો, પણ સાદું જીવન, સાદું જીવન તો સારું જીવજો.
હા માં.
થોડું ખાજો પણ સારું ખાજો.
હા માં.
શું કીધું? થોડું ખાજો પણ સારું ખાજો.
હા.
અને કદાચ 4 રોટલી ખાતા હોય તો 3 ખાઈને એક કોકને ખવડાવજો.
હા માં. હા માં. હા.
એમાં કુદરત રાજી રે. જેને જેને પુનારત કર્યું હશે એની પેઢી ન્યાલ થાય. જેને કશું આલ્યું ના હોય એને છેલ્લે વખો પડીને બધું ધૂળમાં જાય.
હા માં.
એમને એમ બધું પડ્યું રે, કોઈ કશું હોય નહીં ખાવાવાળા.
હા માં.
ભલે તમારો પ્રશ્ન અને તમે એવું લઈને આવ્યા કે આત્મહત્યા કરેલી હોય કોકે તો ઘર લેવાય કે નહીં? લેવાય, કશું નડતું નથી.
નથી.
બસ તમે ખોટું કરીને લીધું નથી એટલે તમે દુઃખી થવાના નથી.
હા માં.
તમે ખોટું કરીને લીધું હશે તો એ તમને નડશે.
હા માં.
હો.